કે શું ભાજપ સરકાર ગોપાલ ઇટાલિયાથી ડરી ગઈ છે? કારણ કે આ આમ આદમી પાર્ટીની રત્ન કલાકાર અધિકાર યાત્રાની જાહેરાત પછી ગઈકાલે સાંજે અચાનક આમ આદમી પાર્ટીએ આજે સુરતના વરાછા વિસ્તારની અંદર રત્ન કલાકાર અધિકાર યાત્રા કાઢી છે, ત્યારે ઘણા બધા લોકો એવો સવાલ પૂછી રહ્યા છે કે શું ભાજપ સરકાર ગોપાલ ઇટાલિયાથી ડરી ગઈ છે? કારણ કે આ આમ આદમી પાર્ટીની રત્ન કલાકાર અધિકાર યાત્રાની જાહેરાત પછી ગઈકાલે સાંજે અચાનક સુરત જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીએ પ્રેસ કોન્ફરન્સ કરીને રત્ન કલાકારોના આટલા ફોર્મ મંજૂર થઈ ગયા એની જાહેરાત કરી દીધી. તો અચાનક જાહેરાત કરવાની જરૂર કેમ પડી? આવા પણ સવાલ ઊભા થયા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ડાયમંડ ઉદ્યોગની અંદર છેલ્લા અઢી વર્ષથી જબરજસ્ત મંદી છે, એમ કહેવાય કે મંદીનો અજગર ભરડો છે. તો એના માટે ઘણા સમયથી એવી ચર્ચા ચાલતી હતી કે રત્ન કલાકારોને ભારે મુશ્કેલી પડી મુશ્કેલી પડી છે. ઘણા બધા રત્ન કલાકારો બેરોજગાર થઈ ગયા, એને કારણે એમની આવક બંધ થઈ ગઈ, એમના બાળકોની ફી ભરી શકાય એવી સ્થિતિ નહોતી, એમનું ઘર ભાડું ભરી શકાય એવી સ્થિતિ નહોતી, એમને હપ્તો ઘર લીધું હોય તો હપ્તો ભરી શકાય એવી સ્થિતિ નથી. આ બધા કારણોની ચર્ચા ચાલતી હતી અને એના માટે એક અગિયાર માર્ચ બે હજાર પચીસના દિવસે ગુજરાત સરકારે ઉદ્યોગના લોકોની સાથે અને અધિકારીઓ સાથે એક બેઠક કરી અને એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે કોઈક રીતના રસ્તો કાઢી અને રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવે. અગિયાર માર્ચે બેઠક કરી અને એ પછી ચોવીસ મેના દિવસે ગુજરાત સરકારે રાહત પેકેજ જાહેર કર્યું અને એની અંદર કેટલાક નિયમો રાખવામાં આવ્યા કે રત્ન કલાકારની જે ઉંમર છે એ એકવીસ વર્ષની હોવી જોઈએ, એકત્રીસ માર્ચ પછી એ બેરોજગાર હોવો જોઈએ અને સરકાર મેક્સિમમ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તેર હજાર પાંચસો રૂપિયાની જે ફી છે, સ્કૂલ ફી છે, એ સ્કૂલના ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરશે. અને એમાં એક નિયમ એવો પણ હતો કે રત જે રત્ન કલાકાર એને જ રાહત મળશે કે જેણે ઓછામાં ઓછું ત્રણ વર્ષ ડાયમંડ ઉદ્યોગની અંદર કામ કર્યું હોય. હવે આ મે મહિનામાં ચોવીસ મેના દિવસે રાહત પેકેજ તો જાહેર કરી દીધું, પરંતુ ઘણા બધી વખત પછી આ ફોર્મ મંજૂર જ નહોતા થતા. અને હમણાં થોડા વખત પહેલાં ગુજરાત વિધાનસભામાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે સરકારે પોતે જવાબ આપ્યો કે અમદાવાદની અંદર રત્ન કલાકારોને પૈસા રાહત પેકેજ આપી દેવાયું છે, પરંતુ સુરતમાં એક રૂપિયાનું રાહત પેકેજ આપવામાં આવ્યું નથી. હવે આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયા એ એમના નેજા હેઠળ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે સાડા અગિયાર વાગ્યે ઉમિયાધામથી માંડીને માનગઢ ચોક મિની બજાર પાસે આ રેલી યોજવામાં આવી અને ત્યાં આગળ પછી એક જાહેર સભા પણ કરવામાં આવી અને જાહેર સભાને ગોપાલ ઇટાલિયાએ સંબોધન પણ કર્યું. હવે આને કારણે કેટલાક લોકો એવો સવાલ પૂછી રહ્યા છે કે શું ભાજપ સરકાર ગોપાલ ઇટાલિયાથી ડરી ગઈ છે? કારણ કે ગઈકાલે સાંજે, એટલે કે શુક્રવારે છવ્વીસ સપ્ટેમ્બર શુક્રવારના સાંજે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી જેબી દવે પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરાત કરી કે સુરતની અંદર ટોટલ ચુમ્મોતેર હજાર બસો ને અડસઠ અરજીઓ આવી હતી, એમાંથી સુડતાલીસ હજાર પાંચસો ને નવ્વાણું અરજીઓને મંજૂરી મંજૂર કરી દેવામાં આવી છે અને આ સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણુંમાં ટોટલ રત્ન કલાકારોના બાળકો છે એમાં પચાસ હજાર બસો એકતાલીસ બાળકોની ફી જમા કરાવવામાં આવશે. એટલે છવ્વીસ હજાર છસો અરજીઓ હતી એને રિજેક્ટ કરી દેવામાં આવી છે જુદા જુદા કારણોસર, કારણ કે એની અંદર જે વિગતો આપ માંગવામાં આવી હતી એ ફૂલફિલ નહીં કરી હોય એવી લગભગ છવ્વીસ હજાર છસોને અરજીઓ છે. હવે આ બાબતે અમે સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીની સાથે વાત કરી હતી અને અમે એમને સવાલ પૂછ્યો હતો કે આ ફોર્મ તો મંજૂર થઈ ગયા, પરંતુ હવે સંતાનોની જે ફી છે રત્ન કલાકારોના, એમને ફી ક્યારે એમના ખાતામાં ક્યારે જમા થશે? તો કલેક્ટરે અમને એવો જવાબ આપ્યો છે કે થોડી ટેકનિકલ પ્રોસેસ ચાલી રહી છે, પણ મોડામાં મોડું દસથી પંદર દિવસની અંદર એમના ખાતામાં આ રકમ જમા થઈ જશે. પણ સવાલ એમ છે કે ગોપાલ ઇટાલિયાની રત્ન કલાકાર અધિકાર યાત્રા જાહેરાત થયાના એક દિવસ અચાનક જ કેમ ઊભા થઈ ગયા? બહુ બધા દિવસ આગળથી તમારું તૈયાર હતું તો તમારે ત્યારે જ જાહેરાત કરી દેવાની જરૂર હતી, તો આટલું મોડું કેમ થયું એવું લોકો સવાલ પૂછી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.